જય શ્રી કૃષ્ણ. આજથી પવિત્ર એવો ભાદરવો માસ એટલે કે પિતૃમાસની શરૂઆત થઈ ગઈ છે. તો આ વિડીયોમાં ભાદરવા માસનું મહાત્મ્ય સાંભળશું. ભાદરવો માસ એટલે ભગવાન શ્રી ગણેશ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનો માસ. ભાદરવા માસની શુક્લ પક્ષમાં ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી તેમને પ્રસન્ન કરાય છે. તેમજ કૃષ્ણ પક્ષમાં દાન, પુણ્ય, તર્પણ, શ્રાદ્ધ કરી પિતૃઓને પ્રસન્ન કરાય છે. આથી આ માસને પિતૃ માસ પણ કહેવાય છે. આ માસ એટલે પિતૃઓને પ્રસન્ન કરી દીર્ઘાયુષ, પૌત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ અને લક્ષ્મી પ્રાપ્ત કરવાનો માસ. આ ભાદ્ર માસમાં ભગવાન શ્રી ગણેશ, સૂર્યનારાયણ તેમજ પીપળાની પૂજા કરાય છે. આ માસમાં પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ભગવાન સૂર્યનારાયણને શુદ્ધ જળનું અધર્ય આપવું, પીપળાને જળ સિંચવું, શુદ્ધ ઘીનો દીવો કરવો. જો બની શકે તો આખો ભાદ્ર માસ પીપળાને પાણી રેડવાથી પિતૃ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપે છે. ભાદ્ર માસમાં બની શકે તો આખો માસ એકટાણું કરવું, દિવસે સૂવું નહીં, દહીં, છાશ, ડુંગળી, લસણ વગેરેનો ભોજનમાં ત્યાગ કરવો. આ માસમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. ભાદરવો માસ એટલે પિતૃમાસ. આ માસમાં બ્રાહ્મણ, જરૂરિયાતમંદ, દરિદ્ર નારાયણને જરૂરી ચીજવસ્તુ તેમજ યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખવું. આ માસમાં પિતૃઓને યાદ કરીને દાન દક્ષિણા આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃઓને પ્રસન્ન કરવા આ માસમાં પિતૃ તર્પણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાદ્ર માસમાં શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, પૌત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ અને લક્ષ્મી સર્વસંપન્ન તથા ધન ધાન્યની પ્રાપ્તિ કરે છે. આથી ભાદ્ર માસમાં જે શ્રાદ્ધ પક્ષ આવે છે તે પક્ષમાં પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ, દાન, પુણ્ય તેમજ બ્રહ્મ ભોજન કરાવવું. શ્રાવણ માસની જેમ જ ભાદરવા મહિનામાં વ્રત ઉત્સવોની શૃંખલા ચાલુ રહે છે. ભાદરવા માસના પ્રથમ દિવસથી જ રામદેવ પીરના નોરતા શરૂ થઈ જાય છે, જે 9 દિવસ ચાલે છે. ભાદરવા સુદ ચોથથી ગણપતિ ઉત્સવ શરૂ થાય છે, જે 10 દિવસનો આ તહેવાર હોય છે. ત્યાર પછી ઋષિ પાંચમ, વામન જયંતિ, શ્રાદ્ધ પક્ષ, રાધાષ્ટમી, પરિવર્તિની એકાદશી, કેવડા ત્રીજ વગેરે પવિત્ર તહેવારો આવે છે. આમ ભાદ્ર માસ એટલે પિતૃઓને અને ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવાનો માસ. ભાદરવા સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ આવે છે. ભગવાન શિવને પામવાની ઈચ્છા ધરાવતા માતા પાર્વતીએ ભાદરવા સુદ ત્રીજના દિવસે અજાણતાથી કેવડા વડે શિવપૂજન કર્યું. આથી આ દિવસને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે ભગવાન શિવનું પૂજન કેવડા વડે નથી થતું, પરંતુ આ એક જ દિવસ કેવડા વડે શિવ પૂજન કરવામાં આવે છે.
ત્યાર પછીનો બીજો દિવસ એટલે ગણેશ ચોથ. ભાદરવા સુદ ચોથ એ ભગવાન શ્રી ગણેશનો મહિમા ગાવાનો દિવસ. ભગવાન શિવ અને પાર્વતીજીના પુત્ર ગૌરીનંદન, રિદ્ધિ અને સિદ્ધિના સ્વામી શ્રી ગણેશ અને શુભ લાભના પિતા શ્રી ગણપતિ મંગલ કાર્યમાં શ્રી વિઘ્નેશ્વરાય બનીને બિરાજે છે, જેથી કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર તે કાર્ય પૂરું થાય. ત્યાર પછીનો દિવસ એટલે ઋષિ પંચમી. ભાદરવા સુદ પાંચમને ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે બહેનો સામા પાંચમનું વ્રત કરે છે. આ વ્રતમાં માત્ર ફળ અને સામો ખાઈને આખો દિવસ વ્યતીત કરાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાવપૂર્વક સામા પાંચમનું વ્રત કરનાર પાપમાંથી મુક્ત થાય છે. ત્યાર પછી આવે છે ધરો આઠમ. ભાદરવા મહિનાની સુદ પક્ષની અષ્ટમીને ધરો આઠમ તરીકે ઉજવાય છે. આ દિવસે ઘાસ કાપવું કે તોડવું ન જોઈએ. એવી માન્યતા છે કે ધરો આઠમનું વ્રત કરનારનો વંશ વેલો અમર રહે છે, તેના બાળકોને લાંબી આયુષ્ય અને સુરક્ષા પ્રદાન થાય છે. ધરો આઠમના દિવસે જ રાધાષ્ટમીનું વ્રત આવે છે. આ દિવસે વ્રજ સ્વામીની શ્રી રાધાજીનું પણ પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસનું પણ અનેરું મહત્વ છે. ત્રણેય લોકને મોહ પમાડી ભુવન મોહક હાસ્યને લઈને બરસાનાના વૃષભાન ગોપ અને કીર્તિદા ગોપ રાણીને ત્યાં ભાદરવા માસની શુક્લ પક્ષ અષ્ટમી તિથિ સોમવારે બપોરે 12 વાગે શ્રી રાધા રાણીનું પ્રાગટ્ય થયું હતું. આથી ભાદરવા મહિનાની શુક્લ પક્ષમાં આવતી અષ્ટમી તિથિ એટલે રાધા અષ્ટમી તરીકે ઉજવાય છે. ભાદરવા સુદ એકાદશી એટલે વામન એકાદશી. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીએ પોઢે છે અને દેવ પ્રબોધિની એકાદશીએ જાગે છે, પરંતુ ભાદરવા સુદ એકાદશીએ પ્રભુ પડખું ફેરવે છે. આથી આ એકાદશી પરિવર્તિની એકાદશી કહેવાય છે. આ દિવસે વ્રજમાં નંદ જશોદાને ત્યાં બિરાજી રહેલા ભગવાન શ્રી કૃષ્ણએ ચોમાસાના શુદ્ધ જળને ઝીલ્યું હોવાથી આ એકાદશી જળ ઝીલણી એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર એ વામન ભગવાનનો પ્રાદુર્ભાવ થયો હતો. બટુક વેશમાં પધારેલા પ્રભુ વામન ભગવાને બલિરાજા પાસેથી 3 પગલાંની ભૂમિ માંગી. તે 3 પગલાંમાંથી 2 પગલાં દ્વારા તેણે બલિરાજાનું આખું સામ્રાજ્ય લઈ લીધું હતું. આ ત્રીજા પગલાંની ભૂમિ વખતે બલિરાજાની વિનંતી મુજબ ભગવાને બલિરાજાના મસ્તક ઉપર પોતાનો પગ મૂક્યો અને સાથે બલિરાજાને પાતાળ પ્રદેશનું રાજ્ય સોંપ્યું. બલિરાજાએ વામન ભગવાનની શરણાગતિ સ્વીકારી. આથી આ દિવસને વામન જયંતિ તરીકે પણ ઓળખાય છે. ત્યાર પછી ભાદરવા મહિનાના વદ પક્ષમાં પિતૃપક્ષ શરૂ થાય છે. ભાદરવી વદ અમાસ એ સર્વ પિતૃઓની અમાવસ્યા છે. આ માસમાં પોતાના પિતૃઓના તર્પણ માટે અને તેના સુખ શાંતિની કામના કરતા પિતૃઓ માટે શ્રાદ્ધ અપાય છે. દાન દક્ષિણા તથા પિતૃ તર્પણ કરાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુ, પૌત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ અને લક્ષ્મી, સર્વ સંપત્તિ તથા ધન ધાન્યને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું ભાદરવા માસનું મહાત્મ્ય અને ભાદરવા માસમાં આવતા વ્રત તહેવારો, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય સૂર્યનારાયણ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.